હાલ આપણે કચ્છના ભુજમાં છીએ અને દુનિયાના કોઈ પણ ખૂણેથી આવતો માણસ ભુજમાં આવે અને ભુડિયા જ્યુસનું નામ ન સાંભળે તેવું ન બને. જી હા, ભુડિયા જ્યુસમાં તમે આવો, કોઈ પણ સમયમાં, કોઈ પણ માસમાં તમે આવો, દરેક પ્રકારના જ્યુસ અહીં મળી જશે. ઉનાળામાં આવો ચણી બોરના જ્યુસ મળશે, શિયાળામાં આવો કેરીના જ્યુસ મળશે અને આવા તો અનેક પ્રકારના જ્યુસ અહીં મળી જશે. માત્ર સાત ચોપડી ભણેલા વેલજીભાઈ ભુડિયા એ ખેડૂતનું નામ છે અને ખેડૂતે આજે તો એવી સિદ્ધિ હાંસલ કરી છે કે ભલભલા ખેડૂતો માટે પણ તેઓ પ્રેરણારૂપ છે. તો આવો મુલાકાત લઈએ ભુડિયા ફાર્મની તથા ભુડિયા જ્યુસની મુલાકાત લઈએ અને વેલજીભાઈ ભુડિયા સાથે વાત કરીએ વાત ગુજરાતી પર.
આપણે જ્યારે ખેડૂતની ખેતીનું ઉત્પાદન, જ્યારે અમારું ફ્રૂટ આવે, મુખ્ય અમારો કેરીનો વ્યવસાય છે, કેસર કેરી, અને એનું જે ઉત્પાદન જૂન મહિનાની પાંચથી દસ તારીખે શરૂઆત થાય, એટલે અમે કેરીને સાચવવા માટેનો બારે શેડ છે, પણ એને અમે ગોટલી અને જેને છતરા એને કાઢી લઈ, એના માટેના સામેનું આ મશીન છે. અને આ મોરબીથી મશીન લીધેલું છે અને બે હજાર છમાં આ મશીન આવ્યું છે. અને સામે આ વીસ લીટરનું ગ્રાઇન્ડર છે. અને જ્યારે અમે રસના ડબ્બા ભરી લઈએ, આ રસના ડબ્બા છે, આ જામફળના ડબ્બા છે, તો આની અંદર પછી કાપી કૂટી અને થોડો ઓગળી જાય એટલે આની અંદર અમે પ્રોસેસ કરી લઈએ. એ પ્રોસેસ કર્યા બાદ અને કેરીની સિઝનમાં જ્યારે કેરી સાચવી થઈ ત્યારે આ આની અંદર કેરીના ભર્યા છે, આ જૂન મહિનામાં ભર્યા છે. એવી રીતે ખારેકનું છે, કેરી છે, જામફળ છે, ચણિયા બોર છે, બધી વિવિધ પ્રકારની જે ફ્રૂટ છે એ બધા આ રીતે એનું. પછી કેરીના ડબ્બામાંથી એમ બનાવીને આ એક એક કિલોની રિટેલ માર્કેટ માટે, અને માર્કેટની અંદર આ જાય, બાકી વેપારીને ખપતો હોય, કાંઈ ખપતો હોય, અત્યારે એને બ્રાન્ચ ઉપર બધે આ અમારો માલ જાય. આ દાખલા તરીકે આ બધા પ્રોસેસ થઈને બોટલનું છે. હવે તમને બાજુમાં બતાવું કે આ ટેમ્પરેચર અત્યારે સત્તર અઢાર માથે છે, અત્યારે સોળ થયું, પણ આ બાવીસ ત્રેવીસમાં બાંધેલું છે.
કેટલું ટેમ્પરેચર હશે?
તો એ પ્રકારે આ કે ધક્કો દઈ દેજો. તો આ પ્રકારે પછી એની બોટલ જ્યારે ડબ્બામાંથી અમે રીપ્રોસેસ કરી ત્યારે કોઈ ફ્રૂટ બોરું હોય તો થોડી સુગર નાખવી પડે અને એને ખારેક, તરબૂચ, પણ એને એને તો કાંઈ કરવું પડશે. નારિયેલ છે, નારિયેલની મલાઈ અને પાણી બેને મિક્સ કરી નાખી બોટલ પેક કરી દે. એવી રીતે આખું અહીં બોટલ પેક થઈ જાય એટલે બધું આ રીતે. આ બધા જ ભગવાનના કલર છે, કોઈ અમારો એહસાસ કલર ને ફિઝિયોલિટી આની અંદર ક્યાંય નથી આવતી. તો આ પ્રકારે આ કોકોનટનું છે, જુઓ આ કોકોનટ, બાપાનો ફોટો માથે જ હોય, રજીસ્ટ્રેશન કરાવેલો છે. અને ભુડિયા અમારો સરનેમ છે, હું માધાપર નિવાસી છું. આ રીતે ચણિયાબોરનો જ્યુસ છે, તો આ ચણિયાબોર છે, આ ચણિયાબોરનો જ્યુસ છે. એટલે કહેવાનો વિષય કે એકાએક ફ્રૂટમાંથી કઈ રીતે જ્યુસ કાઢવો, અમે ધીરે ધીરે બધું આખું શીખ્યા.
આ કેટલા સમય સાચવી શકો છો?
હવે આની અંદર વર્ષ બે વર્ષ કાંઈ ન થાય, લાઇટ ગઈ તો બધું પૂરું થઈ જાય.
કહેવાનું છે, લાઇટનો મોટો ખર્ચો છે આનો, એટલે ખેડૂતો લાઇટને કારણે કે આ ખર્ચને કારણે, મેં તો અહીંયા બેંકની લોન ઉપાડીને બધું કર્યું ને આખો પરિવાર કામ કરે, એટલે બધા જ મહેનત કરવાવાળા ઘરના છીએ. એટલે આ બધી લીટરની પેકિંગ છે, સામે દાડમની છે, પછી તરબૂચની છે, આ બધે. દાખલા તરીકે રાજકોટ સાઈડમાંથી ફીંડલાનો જ્યુસ છે, ડૉક્ટરો ચિઠ્ઠી લખીને મોકલાવે છે, તો એને ફીંડલાનો જ્યુસ પણ અમારે ત્યાંથી અહીંથી મળે. આ પ્રકારનું આખું અમારે કોલ્ડ સ્ટોરેજનું સ્ટોરેજ કરી અને આ પ્રકારે, અને આખો પરિવાર આની અંદર. અહીંયા આ મારો મોટો દીકરો છે, મારા જેવડો જ છે. આ લેબલ લેબલ લગાવે, પછી એને બોટલ ઉપર લગાવશે અને બોટલના સ્ટીકર આ સરકારના નિયમ પ્રમાણે. તો આ પ્રકારે આખું આયોજન. અને પછી આ ધીરે ધીરે અમારા અથાણા છે, આ છે, તે છે, સૂકા લીમડાના ફૂલ છે, પછી આમળાની સિઝન આમળા કેન્ડી છે, આમળા કેન્ડી છે. એટલે આવું બધું માર્કેટની અંદર અમારે બારે લોકલ માર્કેટમાં સારામાં સારું ચાલે છે. એ રીતે આ બધા અથાણા છે જુદી જુદા, પછી આ ચાયને મસાલા છે આ પ્રકારે. પણ એ મસાલા અમે પોતે જ દરીએ, તજ, લવિંગ, એલચી જે કંઈ કરવાની છે એટલે એટલે આ બધું આ જુદું જુદું આખી એની પેકિંગ કરીને. પછી આ સૂકા આમળા છે, એ સિઝનની અંદર બધું બનાવી લઈ પછી વેચ્યા રાખી. એટલે કહેવાનું છે કે માર્કેટ જો જ્યાં સુધી પોતાના હાથમાં આવી જાય, આ જવારાનો પાવડર છે, સરગવાના સિંગનો પાવડર છે, બધા અલગ અલગ પાવડર છે. તો એવી રીતે ખારકના રસને અમે ઓગાળીએ, એને ગરમ કરીએ અને એમાંથી અમે બોટલ પેક કરી અને ખારકનો ગોળ બનાવી. અને ડાયાબિટીસવાળા ખાલી બે થી ત્રણ ચમચા ચમચી ચાના કોપમાં નાખે એટલે કાંઈ કરવું ન પડે, એવું ને એવું ફર્સ્ટ ક્લાસ એને. અને એનો તો એનાલિસિસ કરાવે, ડાયાબિટીસ એને આપે ના આવે, રોટલીમાં ચોપડીને રોટલામાં ચોપડી મીઠાશ ખપતી હોય તો કરી છે. આ જુઓ, આ બધા આ બધા ગોડાઉન છે અમારા, આખા વર્ષની સિઝનનો માલ બધો અહીંયા અલગ અલગ. એટલે અહીંયા પાંચે પાંચ ગોડાઉન સ્ટોર બધા ભરેલા છે. એટલે આ પ્રકારના પ્રોસેસ જૂની છે. આખું આ આ વીસ ટનનો કેપેસિટીનો છે. પછી આ અહીંયા ગોડાઉન છે પાછો. આમાં કઈ કઈ જાત અંદર શું નાખેલી છે એ બધું આમાં લખેલું હોય, બરોબર? આ જુઓ, આ ડબ્બો ખોલતો એક હરીશ, આ ડબ્બો ઢાંકણું ખોલ, લાલ લાલ કલર દેખાય, દાડમ છે ને, અહીં કાઢ દે, જાતા કરો. આવી આ દાડમનો પ્યોર રસ તમને બતાવે, ખાલી ખ્યાલ પડે ને. પછી આમાંથી પ્રોસેસ થાય. જો આ દાડમ છે, દાડમનો રસ જ છે ખાલી, કોઈ એક ટીપું પાણી નથી આની અંદર. પછી બોટલ ભરીને અમે માર્કેટમાં લઈ, બરોબર? એટલે આ પ્રકારનો આખો વિષય છે. અને જે કાંઈ છે એ આ રહ્યું અમારો પ્રોસેસ યુનિટ.
આ લીંબુ પ્યોર રસ, લીંબુ નીકળી ગયું આમાંથી, પ્યોર રસ, મેન્યુઅલ રસ કાઢી, આમાં કોઈ મશીન નથી નાખતા. કેમ કે મશીન નાખી તો છાલની છોતરાની જે સુગંધ આવે ને, છોતરો એની અંદર હાલ્યું જાય. એટલે આ પ્યોર રસ, આની અંદર અમે લીંબુનો જ્યુસ બધું જે કંઈ વાપરવાનું છે એ આ ઓરિજિનલ લીંબુ. ઘણા આ ડાયરેક્ટ માર્કેટ માટે લઈ જતા હોય, કેમ કે જ્યારે ત્રણસો રૂપિયાના ચારસો રૂપિયા લીંબુના થતા હોય ત્યારે આ જ ઉપયોગ કરતા હોય. એટલે અમે સિઝનમાં આને ફ્રોઝન કરી લઈ જૂન જુલાઈ મહિનામાં વધારે, જ્યારે સસ્તા ત્યારે મળે ત્યારે. આ કેસર કેરી અને આ ગોવા જામફળ અને આ આ ડ્રેગન કમલમ. તો આ અમારે આને નામ નાખ્યું છે અમે ભુડિયા સ્પેશિયલ ફર્સ્ટ નંબરનો, જે રેડમાં પણ ઉપર છે, જે ભગવાને કલર કેવા દીધા છે અને આપણે કચરો ખાઈ ખાઈને મરી ગયા બધા. હે, આવી ચીજ અને સ્વાદમાં એટલું બધું સરસ છે અને ખૂબ મજા આવે એમ. તમે સ્વાદમાં પીશો તો તમને એમ થશે કે ખરેખર આ વસ્તુ તમને દુનિયામાં ગમે ત્યાં ફરી આવો, હજી મને લાગે છે કોઈ તૈયાર નથી થયું. બધા રેડીમેડ તૈયાર કરે છે રા, થોડા થોડા મોસમી સંતરા બજારમાં મળે છે સારા, પાઇનેપલ, પણ આવી રીતે મિક્સ કરીને અમને આનંદ એ છે કે અમે નામ અમારી રીતે પછી નાખ્યું છે, આનું ભુડિયા સ્પેશિયલ નામ નાખ્યું છે. પીઓ, તમને મજા આવશે.
તો મિત્રો, એક વખત આ ચાખો તો જ ખબર પડે કે કેટલી સુંદર વસ્તુ છે અને લોકો કેમ દેશ વિદેશથી આવતા હોય છે હવે ખબર પડે છે. અહીંયા તમે ભુજમાં આવો ને ભુડિયા, તમે કોઈ પણ વ્યક્તિને પૂછો તો ભુડિયાનું નામ કહેશે કે અહીં એક વખત આવો અને અહીંયા ચાખશો તો જ ખબર પડશે. કદાચ આ વિડીયો જોઈને તમને નહીં, અમે નહીં સમજાવી શકીએ કે કેટલું સુંદર અને જે દરેક વસ્તુ organic છે.
નારિયેલનું જરાક દો
અને આ ચણી બોરનું જ્યુસ છે, જે કદાચ ચણી બોરનું જ્યુસ સાંભળીને પણ આપણને નવાઈ લાગે.
જલ્દી.
વાહ, આ ચણી બોરનું જ્યુસ કદાચ એ જે ચણી બોરનો જે સ્વાદ હોય છે એ એમને આમાં બેસાડી દીધો છે.
આ નારિયેલ, બીજું નારિયેલ દો, પછી પી લેશે.
કદાચ આવું જ્યુસ ક્યારેય નથી પીધું, અમે તો નથી પીધું, તમે પણ જો એક વખત અહીંયા આવીને ચાખશો તો જ ખબર પડશે.
આનો કોકોનટ છે.
કોકોનટ જ્યુસ, તો મિત્રો કોકોનટ જ્યુસ પણ છે. આ નારિયેળ પાણી પણ આપણે જે છે પીતા હોય છે, આ કોકોનટ જ્યુસ છે.
આવો તો સડતાલીસ આઈટમ છે અમારી પાસે.
સુડતાલીસ આઈટમ છે અને દરેક વસ્તુ જે અમે ચાખી કદાચ આનો કોઈ જવાબ નથી. અને આ જ છે, એટલા માટે જ લોકો દેશ વિદેશથી ખેંચાઈને આવતા હોય છે. અને આજે ભુડિયા જે છે આટલું પ્રખ્યાત બન્યું છે, દેશ વિદેશમાં નામ છે અને લોકો જે છે આવતા હોય છે. એક વખત તમે અહીં આવીને સ્વાદ લેશો તો જ તમને ખબર પડશે. અત્યારે આપણે જોઈએ કે ચણી બોરના જ્યુસ, અમને એ નવાઈ લાગે, કારણ કે ચણી બોર અન્ય જ્યુસ આપણે જોઈએ છીએ કે એ તો જે છે થઈ શકતા, પણ ચણી બોરનું જ્યુસ એક નવાઈ લાગે એવી વસ્તુ છે, કારણ કે ચણી બોર જે છે નાના હોય છે. એ કઈ રીતે તમને વિચાર આવ્યો ને એ કઈ રીતે બનતું હોય છે?
ચણિયાબોરનો વિચાર એક વિષય છે કે કુદરતે બધું આ સૃષ્ટિમાં બધું આપ્યું છે.
હા
ચણિયાબોર દિવાળી પાછળ પાકતા હોય, ખેતરને શેઢે પાકતા હોય, એને કોઈ પાણી ન પાય, દવા ન નાખે, અને દર વર્ષે થાય, કોઈ એમાં કાંઈ ફેરફાર આવતો જ નથી.
હા હા હમ
ચણિયાબોરને કંઈ એનું ખટાશ અને એનો સ્વાદ જે છે એ માણસ વાઢવા વાટકાપના દિવસો આવે દિવાળી પાછળ, ત્યારે વાટકાપના દિવસોમાં શેઢે જાય ને ચણિયા બોરને ખાલી ચાર પાંચ ખાઈ લે ને તો એ માણસનો થાકડો ઉતરી જાય. એવું એની અંદર એનર્જી ભરેલી કુદરતે દીધેલી. પછી અમને વિચાર આવ્યો કે ભાઈ બધામાંથી નીકળે તો ચણિયા બોરનો રસ તો છે જ ને, કાંઈ કુદરતી છે. તમે એ ચણિયા બોરનો રસ અમે મશીનમાં કાઢ્યો, થોડાક દિવસ હતાશ થયા, વળી ફરીથી ટ્રાય કરી, પણ એ ચણિયા બોરને રસ કાઢીને અમે કરી બતાવ્યો. એનું કારણ છે જે ખડબચેડો દાણો છે ને, એ ખડબચેડા દાણામાંથી રસ નતો આવતો, તો એ એ ઠેકાણે અમે માત્ર લીંબુનું પાણી વાપરી છે, એટલે ખડબચેડો ઠળઠળિયો એકદમ ચોખ્ખો થઈને આવી જાય. એટલે એનો પલ્પમાંથી અત્યારે અમે એ ચણિયા બોરનો જ્યુસ બનાવી છે અને બારો માસ પછી ફ્રોઝન માઇનસ ફ્રોઝનમાં અમે રાખી દઈએ, એટલે આમ નામ સાચો જ્યારે બનાવવો ત્યારે ડબ્બો કાઢી અને સીધો જ્યુસ અને ખાંડને ઉમેરીને અમે એને જ્યુસ બનાવી લઈએ છીએ.
શું કહેશો વેલજીભાઈ, અત્યારે આપણે જોઈએ છીએ કે ખેડૂતો અત્યારે જે ખેતી હોય છે નવો સાહસ કરતા થોડા ડરે છે, કારણ કે તેમને ડર છે કે ક્યાંક એ પાક નિષ્ફળ ન જાય. તમે જે રીતે સાહસ કર્યો, કદાચ શું કહેશો એ ખેડૂતોને કે કઈ રીતે નવો સાહસ કરવો જોઈએ અને જે રીતે તમે કરી જે અત્યારે કરી રહ્યા છો કે એને જે પ્રમોશન કરવું તથા એના જે માહિતી સાચી મેળવવી, એ બધી વસ્તુ કેટલી જરૂરી છે? હવે
જરૂરીનો વિષય એ છે કે ખેડૂત છે ને થોડુંક હજી એને ડિફરન્સ એને ફેરફાર એ કરવો જોઈએ કે પોતાની પ્રોડક્ટ છે, દાખલા તરીકે ઘઉં છે, અત્યારે ઘઉંની સિઝન છે, એને ગ્રેડિંગ કરી કમ્પ્લીટ કરીને પાંચ પાંચ કિલોની સીલર પેક, એક મશીન નાનું છે, બહુ ખર્ચોનો મોટો નથી, પણ એની અંદર એને ગાય આધારિત કૃષિ અને એનું સ્ટીકર માથે સ્ટીકર લગાવી દે અને ગમે ત્યાં કોઈના ઘરમાં જશે ને ત્યારે ખબર પડશે આ ગાય આધારિત કૃષિ, એનો મોબાઈલ નંબર લખી દે, પોતાનો ફોટો મૂકી દે, ગાયનો ફોટો મૂકી દે, પોતાના સર્વે નંબર નાખી દે અને તાલુકો ગામનું નામ નાખી દે, કામ પૂરું થઈ ગયું. આજે છાશ લેવા જાવીને લોટીઓ વાહે લકાડો એ જરૂર નથી કીધું. હવે તમે લોટીઓ બહારે પાડો કીધું, એક વસ્તુ છે. અને એ ઘઉં ખાનાર માણસ કોઈ દી બીમાર નહીં થાય. પછી એ વસ્તુ જે છે દાખલા તરીકે એને વધુ સંગ્રહ કરવું હોય ને તો એ ત્રણ વર્ષ ત્રણ વર્ષ સુધી હું તમને ગેરંટી દઉં, પાતળું કપડું હોય ધોતીનું કે સાડીનું, એમાં એક ચમચી ગાયના છાણાની રાખ નાખી અને પાંચ કિલાની પેકિંગમાં નાખી દે, કોઈ દિવસ ઘઉં સડશે નહીં. એવી રીતે જીરું ધાણા એની નાની પેકિંગ જોઈએ, કિલાની અડધો કિલોની, કેમ કે મસાલા પાક છે. તો આ પ્રકારે પેકિંગ કરીને જો ખેડૂત વેચવા જાય ને તો માર્કેટ એના હાથમાં આવે. દાખલા તરીકે હોલસેલ માર્કેટમાં ક્યાં જાય છે ને તો એ અમદાવાદનો માલ અત્યારે એ કદાચ મુંબઈમાં જ આવશે તો મુંબઈવાળો એને ફોન કરશે, ભાઈ આ મારા મસાલો મને ઘઉં તમારા જોઈએ છે, મને આ જોઈએ છે. આ પ્રકારે મેં માર્કેટે ખરેખર જો ઊભી કરીએ ને તો મેં માર્કેટ એ રીતે જ ઊભી કરી છે.
વેલજીભાઈ, અત્યારે જે આપણે યુવાનો છે, યુવાનોને ખેતીમાં ઓછો રસ છે. અમે અનેક ગામડાઓમાં જતા હોઈએ છીએ, કદાચ જે છે યુવાનો અત્યારે શહેર તરફ વળ્યા છે, નોકરી તરફ વળ્યા છે, બિઝનેસ અલગ અલગ એમના મનમાં હોય છે, પરંતુ આ ખેતી પણ એક બિઝનેસ બની શકે છે એવો વિચાર એમને નથી આવતો. તો શું કહેશો એ કેટલું જરૂરી છે? યુવાનોને શું કહેશો કે જો આ પ્રકારે પણ બિઝનેસ થઈ શકે છે, ખેતી પણ એક બિઝનેસ બની શકે, એના વિશે શું કહેશો?
યુવાન વર્ગને એટલું જ કહું છું કે પેલું તો આ ધોતી અને પાઘડીની ટોપી જ્યારે ખેતરમાંથી નીકળી આવશે ને ત્યારે ખેતર બાપ દાદાના પડ્યા છે, પણ એને વાવેતરની ખબર જ નહીં હોય. બધાને દોડ ત્યાં કાઢવી છે શહેરમાં, તો ગામડામાં સોનું પડ્યું છે, શહેરમાં છે જ શું કીધું. તો ખેતરમાં તો બહુ જ પૈસો પડ્યો છે, પણ મહેનત કરો તમે ઉગશે. એ જુવાન મિત્રોને એ જ કહું, મારો દાદા ત્રીજી પેઢી છે, એન્જિનિયર થયેલો દીકરો છે, જીબીમાં સર્વિસ કરી આવ્યો, નોકરી કરી આવ્યો, એ જોઈ આવ્યો. પછી કીધું તારા દાદાની મિલકત કોણ હાચવશે કીધું, એટલે તું તો નાનો માણસ છે કીધું, હે તું મોટો માણસ થા ખેતીમાં આવીને.
કેમ કે કોઈકનું પેટ ભરવું ને એ બહુ મોટી જવાબદારી છે, એ ખેડૂતની જવાબદારી છે. વસ્તુ ત્યાં છે કે એ દીકરા જ્યારે અમારે આ ખેતીની અંદર આવે ને પ્રોસેસ યુનિટમાં પાછા લગાવી દીધા, ભલે ચાલુ મેં કર્યું પણ આજે એ આવ્યું તો એને માર્કેટ કોમ્પ્યુટરમાંથી આજે દુનિયાભરમાં માર્કેટ કરી શકે.
વાહ.
વસ્તુ ત્યાં છે કે જે અને લેબલ તો બાપાનું લાગ્યું જ પડ્યું છે, એના માથે નજર હજી આજની તારીખમાં હું રોજ આવું છું અને નજર કરું છું, બાકી કાંઈ કરવું મને નથી પડતું. એ જુવાન વર્ગ જ્યારે ખેતીમાં દીકરી દીકરા આવશે ને ત્યારે જ આ ભારતના ગામડા સ્વાવલંબી બનશે.
વાહ.
ભારતના ગામડા સુકાવા માંડી ગયા, એનું કારણ છે કે ગામનું ગામની જે શક્તિ છે ને એ બધી શહેરમાં ભાગી ગઈ.
હા.
શક્તિ યુવાનોમાં છે, બાપા તો લાકડી જ ચાલે છે, તો એ એના કારણે શક્તિ તો છે ને, વિચારોની શક્તિ છે મારી જેમ કે ભાઈ આ કરો તો આ થાય એમ છે.
હા. હા. હા.
પણ એના દીકરા જો કરવા બેસે આવતીકાલે તો ગોબર ગૌમૂત્રમાંથી ગાય એક રાખી દે, બાકી દસ એકર ખેતીની જવાબદારી હું એને શીખડાવી દઉં અહીંયા બેઠે બેઠે મોબાઈલ ઉપરથી, આ મારી જવાબદારી.
વાહ. વાહ.
એટલે એટલા માટે હું બધાને નંબર દઉં છું, જ્યાં જ્યાં મારો પ્રચાર કરું છું ત્યાં મારા મોબાઈલ નંબર એટલે જ દઉં છું કે nine four two six double nine triple one two. મને બપોર પાછળ ત્રણથી છ વાપરજો, હું તમને રૂપિયા વાળા કરી દઈશ. આનાથી માથે શું વિશ્વાસ દઉં એને, બરોબર?
વાહ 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 વાહ.
મને કાંઈ બીજું કાંઈ પડી નથી કીધું, બસ મને ત્રણથી છ છ વાગી એટલે બેલ બંધ કરી દઉં. ત્રણ કલાક દરરોજ ખેડૂતોને દઉં છું. અને હું તો કહું મારું આયુષ ભગવાન આવું ને આવું સારું રાખે, ખેડૂતને ઉપયોગી થાઈશ તો આ ભારત દેશનો આવતીકાલ સૂર્ય સૂર્ય જ છે, હે, કોઈ દી અંધારું નથી થવાનું.
વાહ.
પણ એ સૂર્યનો પ્રકાશ ખેતરોમાંથી જ્યારે આ જુવાન વર્ગ ઊભો થશે, તમારો વિષય છે, એટલે ગાય રાખે, દોવે, પોતાની જાતે મહેનત કરે, એનું દૂધ વેચે. આજે ભારત સરકારે મોદી મોદી સાહેબે છૂટી દઈ દીધી તમને, માર્કેટની કોઈ ના જ નથી કરતું, ક્યાંય ટેક્સ જ નથી. તો આપણે જાતે કરવું નહીં તો આપણો ધર્મ છે, આપણે બજાવવું જોઈએ જે.
એમાં પણ સોશિયલ મીડિયા છે, તમે એમાં પણ પ્રચાર કરી શકો છો.
હા, તો એ બધું છે આજે.
તો મિત્રો, આ હતા વેલજીભાઈ ભુડિયા. આજે વેલજીભાઈ ભુડિયા એટલી એટલી પ્રગતિ કરી છે કે અનેક ખેડૂતો માટે તેઓ પ્રેરણાનું રૂપ બન્યા છે અને આજે ભુડિયા જે ભુડિયા જ્યુસ છે તેનું નામ દેશ વિદેશ સુધી પહોંચ્યું છે. દેશ વિદેશથી લોકો ભુજમાં આવે ત્યારે ભુડિયાનો જ્યુસ અચૂક પીતા હોય છે અને બારે માસ તેમના જ્યુસ જે છે તે સતત મળતા હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.